કૃષિ વૈવિધ્યકરણ યોજનામાં ઓનલાઈન જે ફોર્મ ભરેલા, જે ટ્રાઇબલની કીટ હતી, એમાં સોયા આપણે મકાઈ બિયારણ, ડીએપી ખાતર પ્રોમ અને એક યુરિયાનો ડબલું પાંચસો એમએલ જે આપ્યું હતું તેર તારીખે આ મહિના અગિયારમા મહિનાની, તે જે તે તારીખે મતલબમાં અમે ત્યારે ઓરણ કર્યું અને દસ દિવસ પંદર દિવસ પછી ખબર પડી કે આ તો ગાળા ગાળા ઉગે છે, બહુ એમાં આછું ઉગે છે અને અંદર કોરીને આમ જોવે તો સડેલી મકાઈ નીકળે છે અને બીજા પેકેટો બીજા તોડ્યા તો એ પણ સડેલા નીકળ્યા છે. એટલે અમારે સરકારને એક જ વિનંતી છે કે આવું ખરાબ બિયારણ આદિવાસી ખેડૂતોને નહીં આપે અને છોટાઉદેપુર વિસ્તાર એ પછાત વિસ્તાર કહેવાય, એટલે આવું તો નહીં થવું જોઈએ. પણ ખરેખર આ બહુ અન્યાય છે ખેડૂતોને.
આથી આ રવિ પાકની અંદર જે બિયારણ આપવામાં આવેલું એમાં ટામાટે ટામેટાં, રીંગણ, મકાઈ, ડીએપી ખાતર અને નેનો યુરિયાની એક બોટલ આપવામાં આવેલી. એમાંથી ખેડૂતો ઓરતા પછી ખબર પડી કે બિયારણ રીતસર બગડેલું છે, તો અમે અહીંયા ઓફિસમાં આવીને જાણ કરી જાણ કરી તો બગડેલું એટલે નવેસરથી ફરીથી આપવામાં બિયારણ આવ્યું. હવે નવું છે, હવે ઉગે કે નહીં ઉગે હવે ઓર્યા પછી જ ખબર પડશે. કિશોરભાઈ.
આપણે જે ટ્રાઇબલમાં કીટ વિતરણ થયેલું હતું મકાઈનું, એમાં જે ખેડૂતની ફરિયાદ હતી એના આધારે અમે અહીંયા જીએટીએલ ડેપો પર અત્યારે આવ્યા છીએ. તો ખેડૂતોએ જે બિયારણ અમને પાછું આપેલું છે અહીંયા જીએટીએલ ડેપોમાં, કે જે એમને ત્યાં ખેડૂતની ફરિયાદ છે કે જેમાં ઉગાવો નથી, બરાબર, એમાંથી અમે ટેસ્ટિંગ માટે એઝ એ એગ્રીકલ્ચર ઓફિસર તરીકે હું સેમ્પલ લઉં છું અને એનું જે પણ રિઝલ્ટ આવશે એ પ્રમાણે એના પર જે તે કાર્યવાહી કરવાની હશે એ થશે, બરાબર. એના માટે અમે અહીંયા આવ્યા છીએ. બાકી જે અત્યારે બીજું બિયારણ આવેલું છે એ બધું પણ અમે તાત્કાલિક અસરથી અત્યારે વિતરણ માટે અટકાવવામાં આવે છે. જ્યાં સુધી આનું પ્રોપર તપાસ ના થાય ત્યાં સુધી આપણે એનો જથ્થો અટકાવીએ છીએ અને બીજી પ્રોપર સૂચના ડીલરને આપી દેવામાં આવેલી છે. હિરેન પટેલ.